નવા વર્ષની ઉજવણીને લઈને ધોરાજી તાલુકા પોલીસ દ્વારા કાયદો વ્યવસ્થા જાળવવા કડક પગલાં લેવામાં આવ્યા છે. તાલુકા પોલીસના એક્શનથી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે. થર્ટી ફર્સ્ટની રાત્રે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્તનું આયોજન કરવામાં આવ્યું છે અને સમગ્ર તાલુકા પર પોલીસની બાજ નજર રાખવામાં આવી રહી છે. દારૂબંધીનો કડક અમલ અને કાયદો વ્યવસ્થા સુનિશ્ચિત કરવા ધોરાજી તાલુકા પોલીસે ખાસ એક્શન પ્લાન તૈયાર કર્યો છે. તાલુકાના તમામ એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ પર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જ્યાં વાહનોની તપાસ સાથે શંકાસ્પદ વ્યક્તિઓ પર નજર રાખવામાં આવી રહી છે. વિશેષ કરીને ધોરાજી રાજકોટ પોરબંદર નેશનલ હાઈવે પર પોલીસ દ્વારા સઘન ચેકિંગ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. નવા વર્ષની ઉજવણી દરમિયાન ખલેલ પહોંચાડનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી ચેતવણી પોલીસે આપી છે. ધોરાજી શહેર અને તાલુકા વિસ્તારમાં રાત્રિ પેટ્રોલિંગ વધુ તેજ કરવામાં આવ્યું છે. શાંતિપૂર્ણ અને સુરક્ષિત રીતે નવા વર્ષની ઉજવણી થાય તે માટે પોલીસ તંત્ર સંપૂર્ણપણે સજ્જ હોવાનું ધોરાજી તાલુકા પોલીસે જણાવ્યું છે. Story report by Kaushal Solanki, Dhoraji.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.